ગઈ તારીખ પંદર એક બે ના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જીવલ ગામથી ચૂડી જતા રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બન્યો જે અકસ્માતની અંદર મરણ જનાર યુવરાજજી સુખદેવસિંહ ઝાલા ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે જીવા ગામ જેઓ પોલીસની પરીક્ષાની ભરતીની તૈયારી કરતા હોય અને વહેલી સવારે પાંચ સાડા વાગે પોતાના ઘરેથી નીકળી જીવા ગામથી ચૂલી ગામના રોડ ઉપર પોતે રનિંગ કરતા હતા આ દરમિયાન એક અજાણી વાહન આવેલ અને રનિંગ કરનાર યુવરાજસિંહને ટક્કર મારીને પાડી દેલ અને યુવરાજસિંહનું બનાવની જગ્યાએ જ મૃત્યુ થયેલ

એની આ દરમિયાન સરા ચોકડી પાસે એક ચાની કેટલી આવે ત્યાં આગળ સીસીટીવી ફૂટેજ મળી આવેલ જેમાં એક અજાણ્યું નંબર વગરનું બોલેરો વાહન મળી આવેલ જે બોલેરો વાહન ઉપર નંબર પ્લેટ લગાવેલ ન હતી એની પર સ્ટીકર અને પેપરો મારે હતા આ બોલેતોની તપાસ કરતા એની એક નથી બે ઈસમો ઉતરેલા અને બંને ઈસમો ચાની કેટલું પર પીવા માટે ઉભા રહેલા જે બંને ઈસમમાં સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કામના ફરિયાદી શ્રી જે युवરાજસિંહના પિતા થાય તે સુરેવસિંહયા બંને પોટ આવું બતાવતા તેના પિતાશ્રીએ તથા જીવાકાનના રઈષ હોય આ ઈસમોને ઓળખી પારલ જે ઈસમનું નામ હતું દિવ્ય રાશિ ગંભીર સિંહ જાડેજા જે હાલમાં રહે છે વાંકાનેર અને દિવ્ય રાશિ જે છે એ આ કામના ફરિયાદીનો સગો ભાણે જ થાય છે અને અગાઉ તેઓ પોતાના ઘરે જ જીવા ગામે રહેતા હતા અને જીવા ગામે રહેતા હતા આ દરમિયાન મરણ જનાર તથા તે હાલના ફરિયાદી તેના પિતાશ્રી સાથે નાની નાની બાબતોમાં ઝઘડો થતો હતો અને હાલના જે આરોપી છે તેના સગા ભાઈએ પણ અગાઉ ચાર પાંચ વર્ષ પહેલાં આત્મહત્યા કરેલી જે આત્મહત્યાનું કારણ પણ મરણ જનાર તથા તેના પિતાશ્રી ફરિયાદી છે તેઓ હોવાનું અને અનુમાન કરેલ અને છેલ્લા ઘણા સમયથી તો પોતે નક્કી કરેલ કે યુવરાજસિંહ તથા તેના પિતાશ્રીને આ બાબતે એની પાસે બદલો લઈશું

સાંજે સવા પાંચ વાગે અટક કરવામાં આવેલ છે અત્યારે આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે અને નામદાર કોર્ટની ની અંદર આજે બંને આરોપીઓને રજૂ કરી અને દિન પાંચ ના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે